9 ઓગસ્ટથી ગુજરાતની રાજનીતિમાં ફરીવાર ઉતાર ચઢાવ આવવાના છે, ફરીવાર રાજનીતિ ધમધમવાની છે. એનું કારણ એ છે કે કોંગ્રેસ ફરીવાર ગુજરાતમાં જબરદસ્ત રીતે એક્ટિવ થઈ છે. 9 ઓગસ્ટથી મિત્રો, ગુજરાતમાં કોંગ્રેસની nyayyatra મોરબીથી શરૂ થવાની છે અને 15 ઓગસ્ટના રોજ આ યાત્રા ગાંધીનગર પહોંચશે. તક્ષશિલા દુર્ઘટના હોય કે મોરબી દુર્ઘટના, વડોદરા હરણીકાંડ દુર્ઘટના અને રાજકોટનો જે અગ્નિકાંડ છે તેને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ દ્વારા આ ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ પીડિતોની વાત કરવામાં આવશે. gujarat Congress દ્વારા મિત્રો, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે સહિતના તમામ કેન્દ્રીય મોટાભાગના નેતાઓને આમંત્રણ આપવામાં આવ્યું છે અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે કોઈ પણ સ્થળે આ નેતાઓ છે એ આ યાત્રામાં જોડાશે. કોંગ્રેસની આ nyayyatra મોરબીથી શરૂ કરીને રાજકોટ, રાજકોટથી સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરથી અમદાવાદ અને અમદાવાદથી છેલ્લે 15 ઓગસ્ટના રોજ ગાંધીનગર પહોંચવાની છે અને ત્યાં સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં મિત્રો, જે ગઈ લોકસભાની ચૂંટણી હતા એમાં બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર જીત્યા, ત્યારથી મિત્રો, રાહુલ ગાંધીનું અને કેન્દ્રીય નેતાઓનું પણ ગુજરાત તરફ ધ્યાન વધારે પડતું આપવામાં આવે છે. અને ગુજરાતના મિત્રો, રાજકોટના અગ્નિકાંડના પીડિતો હોય ત્યાં પણ રાહુલ ગાંધીએ અમદાવાદમાં તમામ પીડિતો છે તેમની સાથે મુલાકાત કરી હતી. કોંગ્રેસની આ ન્યાયયાત્રાને કાઉન્ટર કરવા માટે મિત્રો, ભાજપ દ્વારા triranga યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાશે એવો દાવો કરવામાં આવી રહ્યો છે.